હેલો, નમસ્કાર, હું છું તમારી સાથે ધરા. ડાયાબિટીસનો રોગ આજકાલ સામાન્ય બની ગયો છે. તેની પાછળનું કારણ આપણું ભોજન છે. જો ડાયાબિટીસની બીમારી વધી જાય તો તેનાથી અનેક બીમારીઓ પણ થઈ શકે છે. આવી સ્થિતિમાં જો તમે ડાયાબિટીસના દર્દી છો તો આ વિડીયો ખાસ તમારા માટે છે. તમારા શુગરને કંટ્રોલ કરવા માટે તમે આ આયુર્વેદિક વસ્તુઓનો ઉપયોગ કરી શકો છો. કઈ છે આ વસ્તુઓ? આવો હું તમને જણાવું આ વિડીયોમાં. સૌથી પહેલું છે, શુગર લેવલ કંટ્રોલ કરવા માટે તમે શું કરો તો જાંબુના બીજનો ઉપયોગ તમે કરી શકો છો. ડાયાબિટીસના દર્દીઓ માટે જાંબુના બીજ ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. જો તમારું શુગર કંટ્રોલ નથી થઈ રહ્યું તો તમે જાંબુના બીજની મદદ લઈ શકો છો. આ માટે જાંબુના બીજને સૂકવી લો અને પછી તેને પીસીને પાવડર બનાવી લો. જાંબુની દાળનો રસ રોજ ખાલી પેટે હુંફાળા પાણી સાથે પીવો. આ શુગરને નિયંત્રિત કરવા માટે ખૂબ જ ફાયદાકારક બનશે. બીજું છે આમળા. આમળા તમને શુગર કંટ્રોલ કરવામાં ખૂબ મદદરૂપ થાય છે. તમને જણાવી દઈએ કે આમળામાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે. આમળા ડાયાબિટીસના દર્દીઓ માટે ફાયદાકારક છે. આમળામાં હાઇપોગ્લાયકેમિક ગુણ હોય છે. આમળા ખાવાથી બ્લડ શુગર લેવલ ઘટે છે. જો કે તમે આમળાના બીજને પાવડરમાં પીસીને ખાઈ શકો છો. આમળા શુગર લેવલ ઘટાડવામાં ખૂબ જ અસરકારક સાબિત થયા છે. ત્રીજું છે અંજીરના પાન. જો તમે ડાયાબિટીસના દર્દી છો તો અંજીરના પાન પણ તમને શુગર કંટ્રોલ કરવામાં મદદરૂપ સાબિત થશે. અંજીરના પાંદડામાં ડાયાબિટીક વિરોધી ગુણ હોય છે, જે બ્લડ શુગરના સ્તરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. જો તમે તમારી શુગરને કંટ્રોલ કરવા માંગો છો તો દરરોજ સવારે ખાલી પેટે અંજીરના પાન ચાવો. જો કે તમે તેને પાણીમાં ઉકાળીને પણ પી શકો છો. હવે છે મેથીનો ઉપયોગ કરો. ડાયાબિટીસના દર્દીઓ માટે પણ મેથી ખૂબ ફાયદાકારક છે. મેથી સામાન્ય રીતે દરેકના ઘરમાં જોવા મળતી હોય છે. મેથીનું સેવન કરવાથી શુગર લેવલ કંટ્રોલમાં રહે છે. જો તમે તમારા શુગર લેવલને કંટ્રોલમાં રાખવા માંગો છો તો રાત્રે એક ગ્લાસ પાણીમાં એક ચમચી મેથી પલાળીને રાખો અને સવારે ખાલી પેટે આ પાણી પી લો. જો તમે આમ કરશો તો બ્લડ શુગર લેવલ નિયંત્રિતમાં રહેશે. સાથે જ હવે વાત છે તજની. ડાયાબિટીસના દર્દીઓ માટે તજ ખૂબ જ ફાયદાકારક છે. તજમાં એન્ટી ઇન્ફ્લેમેટરી, એન્ટીબાયોટિક અને એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો હોય છે, જે શરીરના બ્લડ શુગરને કંટ્રોલ કરે છે. જો તમે દરરોજ અડધી ચમચી તજ પાવડરનું સેવન કરો છો તો તમારું શુગર લેવલ કંટ્રોલમાં રહેશે. જો તમને પણ diabetes છે તો તમારે આ વાતો જાણવી ખૂબ જરૂરી છે. આવી જ કેટલીક વાતો માટે જોડાયેલા રહો Zee 24 Kalak સાથે અને Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.